nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સાબરમતીમાં આવેલ કબીર ચોકની ગોવિંદલાલ ની ચાલીના દરેક મકાનમાં કરંટ ઉતરતા સ્થાનિકોએ કોર્પોરેટરનો હુરિયો બોલાવ્યો. સાથે જ તાત્કાલિક ચાલીમાં કરંટ આવતો અટકાવવા ટોરન્ટ પાવરમાં રજૂઆત કરી.
બીજેપી સરકાર, કોર્પોરેટર ચેતન પટેલ, ચેતન પટેલ, ચેતન પટેલ, કોર્પોરેટર ચેતન પટેલ. ભાજપ સરકાર, ભાજપ સરકાર, ચોર સરકાર, બીજેપી સરકાર, ચેતન પટેલ, ચેતન પટેલ.
અમદાવાદ શહેરના સાબરમતીમાં આવેલ કબીર ચોક વિસ્તારની ગોવિંદલાલની ચાલીના દરેક મકાનમાં કરંટ ઉતરતા સ્થાનિકોએ પહેલા ટોરન્ટ પાવરની ઓફિસે જાણ કરી હતી, પરંતુ ટોરન્ટ પાવરને ટેકનિકલ કારણોસર કોર્પોરેશનની મંજૂરી લેવી પડે તેમ હોવાથી અને તેમાં સમય નીકળી જાય તેમ હોવાથી ગોવિંદલાલની ચાલીના રહીશોએ અમદાવાદ શહેરના આમ આદમી પાર્ટીના સાબરમતી વોર્ડના પ્રમુખ પ્રિતેશ પટેલનો સંપર્ક સાધીને સમગ્ર બાબત જણાવતા પ્રિતેશ પટેલે સ્થાનિકોને સાથે રાખીને સાબરમતીના કોર્પોરેટર ચેતનભાઈ પટેલને ચાલીમાં કરંટ ઉતરતો હોવાની વાત કરતા ચેતનભાઈ પટેલે 10 દિવસ લાગશે તેમ જણાવતા સ્થાનિકોએ ચેતનભાઈ પટેલનો હુરિયો બોલાવ્યો હતો અને ચાલીના દરેક રહીશો સાબરમતીમાં આવેલ ટોરન્ટ પાવરની ઓફિસે પહોંચ્યા અને ત્યાં પોતાની રજૂઆત કરતા સાબરમતી ટોરન્ટ પાવરના ઓફિસરે ટોરન્ટ પાવરના ઉપરી અધિકારીને જાણ કરતા કે ગોવિંદલાલની ચાલીના કામ માટે કોઈની પરવાનગીની જરૂર નથી, તેમ છતાં પણ આ ફાઇલ મેયરને મોકલી આપી હતી, જેથી તાત્કાલિક મેયરે કામની પરવાનગી આપી દીધી છે અને ચાલીમાં કરંટ ઉતરવાની સમસ્યાનું નિવારણ હાથવગું આવી ગયું છે.
તમારાથી કામ થતું કરી નાખો. કેમ તમે આમનું નહીં સાંભળતા?
આમ આદમી પાર્ટી તારે ઘર લઈ જા, ચાલ.
અરે પણ તમે કેમ નથી સાંભળતા પબ્લિકનું? પબ્લિકનું કેમ નથી સાંભળતા ચેતનભાઈ? આટલા માણસને કરંટ આવી રહ્યો છે, આટલા માણસને કરંટ આવી રહ્યો છે, તો ચેતનભાઈ તમે કોર્પોરેટર છો, કેમ નથી સાંભળતા?
રાજકારણ બંધ કર.
અરે રાજકારણ વાત છોડો ને, તમે પરમિશન અપાવડાવો.
15-10 પહેલા પરમિશન.
તમે પરમિશન અલાવડાવો.
તું 14 ગીરી
ઇમરજન્સી છે, તમે પરમિશન અલાવડાવો. પરમિશન તમે અલાવડાવો. અહીંયા કરંટ આવી રહ્યો છે ચાલીમાં.
આવા 14 ને બોલાવશું તો કામ અઘરું થશે તમારું.
14ની વાત જ નથી, 14ની વાત જ નથી. શું કરવા બંધ કરું? ચેતનભાઈ જવાબ આલો. ચેતનભાઈ તમે જવાબ આલો, તમે કોર્પોરેટર છો, પબ્લિક નું નેતૃત્વ, હજારો કરોડો વોટ આવે તમને. તમે ધક્કા ના મારો મોબાઈલ.
બંધ કર, બંધ કર હવે.
તમે પેલા જવાબ આલો પબ્લિક ને.
પહેલા તમે પબ્લિકને ટોરેન્ટ જવાબ આપો. સાહેબ, તમે જવાબ આપો. તમે ટોરેન્ટ પાવરમાંથી છો.
હા, એટલે એ તો આવે છે, કોર્પોરેશન વાળાને બોલાવી, બરોબર.
ચેતનભાઈ તો ભાગી ગયા છે, બરોબર?
બંધ કરો.
તમે જવાબ ના, તમે જવાબ આલો. આ ભાગી ગયા છે, ચેતનભાઈ ભાગી ગયા. અહીંયા હજારો માણસને કરંટ લાગે છે ઘરમાંથી, છતાં ચેતનભાઈ જવાબ આપવા તૈયાર નથી. ચેતનભાઈ ભાગી રહ્યા છે. સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ નરેન્દ્ર ભદોરિયા. લખો.
નરેન્દ્રભાઈ, તમે કેમ પરમિશન નથી આપતા?
કોર્પોરેશન પરમિશન આપશે, કોર્પોરેશન ઓફિસ આવી જાઓ.
તો કોર્પોરેશનના કયા સાહેબ તમને ના પાડે છે?
કોર્પોરેશનના વોર્ડ ઓફિસ આવી જાઓ, અમે ત્યાં જ છીએ.
હા, તો ચલો તમારે.
ચલો ચલો ચલો.
આજ રોજ ટોરેન્ટ પાવરે અમને જે પ્રમાણે ના પાડી અને ચેતનભાઈ જે ભાજપના કોર્પોરેટર છે તે સ્થળ ઉપર આવ્યા હતા અને એમને ના પાડી હતી કે આ કામ નહીં થાય. તેના માટે અમે હાલમાં સાબરમતી કોર્પોરેશન મહાનગર સેવા સદન ઓફિસે સાબરમતી પાવર હાઉસ આવ્યા છીએ અને અહીંયા કિરણભાઈ સાહેબ સાથે વાત થઈ છે. તેમને અમારી વાતને મંજૂર કરીને ટોરેન્ટ પાવરને જણાવી દીધું છે કે આ કામ કરવા માટે કોઈની પરમિશન લેવાની જરૂર નથી. તેમ છતાં પણ એક ફાઇલ ઇન્વર્ટ કરાવી દીધી છે ગઈકાલના રોજ. આજે એમને ફાઇલ મેયર સાહેબે મોકલીને તાત્કાલિક ધોરણે આ ફાઇલને પર સહયોગ કરાવીને તાત્કાલિક ધોરણે કામની મંજૂરી આપી છે. એના માટે કિરણભાઈ વનાલિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ ચાલીના દરેક સદસ્યો છે. ચાલીની અંદર જે પ્રમાણે કરંટ આવતો હતો એ પ્રકારે જે પ્રકારે ટોરેન્ટ પાવર બે હાથ અધ્ધર કરવાની વાત કરતું હતું, આ કોઈ જગ્યાએ વાત યોગ્ય નથી. ચેતનભાઈના દબાણની અંદર ટોરેન્ટ પાવરના અધિકારીઓ કામ કરતા હોય, ચેતનભાઈના દબાણની અંદર કોર્પોરેશનના અધિકારીઓ કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે.